મોરબીમાં પીપળિયા નજીક હાઈવે પર ટ્રકની અડફેટે દ્વારકા જઈ રહેલા સંઘના ચાર લોકોના મોત નીપજ્યા છે. બનાસકાંઠાના દિયોદર અને થરાદ પંથકમાંથી પદયાત્રાએ નીકળેલા સંઘને ટ્રકે અડફેટે લીધા હતા. અકસ્માતમાં ચાર પદયાત્રીઓના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે, જ્યારે એક વ્યક્તિને ગંભીર ઇજા પહોંચી છે. ઘટનાની જાણ થતાં જ મોરબી તાલુકા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. પોલીસે મૃતકોના મૃતદેહને સિવિલ હોસ્પિટલ ખસેડવાની તજવીજ હાથ ધરી છે અને ફરાર ટ્રક ચાલકની શોધખોળ શરૂ કરી છે.
નામ કલ્યાણભાઈ અણદાભાઈ, અધગામ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. અમે અધગામથી નીકળીને દ્વારકા જતા હતા, એટલે ત્રણ ભાઈ નવા દિયોદરના હતા અને સાત જણ અમે હતા, આઠ જણ અમે હતા અધગામના. અને આજ છઠ્ઠો દિવસ અમે રાત રોકાણા હતા સરવર, સરવરના હનુમાન મંદિર છે ને એ આશ્રમમાં રાત રોકાણા હતા. અહીંયાથી વહેલા અમે નાહી ધોઈને અમે પાંચ ભાઈ આગળ નીકળી ગયા, એટલે લગભગ પીપરાના ચોકડી અમે પહોંચી ગયા અને ઈરાઈ સરોવરથી બે કિલોમીટર પાછળ ચાર ભાઈ આવતા હતા, એટલે ચારને એક પાંચ ભાઈ. એટલે એક ભાઈને થોડીક ઈજા થઈ છે અને આ ચાર ભાઈને ગાડીવાળાએ ટક્કર મારી. પછી એક ગાડી પાછળથી આવી, એણે દેખી એવું છે એટલે, અને અમને આગળ જઈને ઊભા રાખ્યા કે તમારા જેવા ધોતીવાળા બાપા તમે ભેગા હતા? એટલે અમે બોલ્યા કે હા હતા. કે કેટલા જણા? કે ચાર પાંચ જણા. તો કે અહીંયાને રોડ ઉપર પડ્યા છે ને કોકે ટાલો માર્યો છે. એટલે અમે અહીંયાથી વાન કરીને પાછા આવ્યા, પીંપરિયા ચાર રસ્તાથી પાછા આવ્યા. આયા ત્યારે આ ચારેય ભાઈની લાશ પડી. અમરાભાઈ લાલાભાઈ દિયોદર નવા, ભગવાનભાઈ લાલાભાઈ દિયોદર નવા, હાર્દિકભાઈ માલાભાઈ અધગામ અને દિનેશભાઈ રાયાભાઈ અધગામ કાંકરેજ. એ બે કાંકરેજ, બે દિયોદર. મારું નામ કલ્યાણભાઈ અણદાભાઈ ચૌધરી.
મોરબી જિલ્લામાં એક દુઃખદ અકસ્માત થયો છે. ત્યારે ઉત્તર ગુજરાતના દિયોદરથી દ્વારકા જતા પદયાત્રીઓને કોઈ ગાડીએ ટક્કર મારી છે. આ ટક્કર મારવાથી ચાર લોકોના મૃત્યુ થયા છે, ઇન્જર્ડ થયા છે. મને ત્યાંથી ફોન આવ્યો, ફોન આવ્યો પછી ખબર પડી એટલે તાત્કાલિક હોસ્પિટલ આવ્યો છું. અત્યારે જ્યારે પીએ મને તમામ પોસ્ટમોર્ટમ પોસ્ટમોર્ટમ કરવા માટેની તૈયારી કરાવી અને આ લોકોને મોકલવા માટેની એક તૈયારી કરી છે. અને ભગવાનને આ મંજૂર નહીં હોય તેના દર્શન કરવા માટે ત્યારે ચાર લોકો અંતિમ યાત્રામાં ગયા ગયા છે. ત્યારે દુઃખદ મોરબી જિલ્લામાં ઘટના ઘટી છે. અને ખૂબ શ્રદ્ધાંજલિ આપું છું અને સાથે યાત્રીઓને આશ્વાસન આપું છું કે જે કુદરતની કીધું એ સાચું. હવે આપણે બધા હિંમત લઈ અને આ વ્યવસ્થા પૂરી કરીએ એવી ભગવાનને પ્રાર્થના કરું.